જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. સમસ્ત અનુસૂચિત સમાજ જુનાગઢ તથા મોટી મોણપર આયોજિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે પ્રતિમાનું અનાવરણ સમારોહ તથા જાહેર સભા. જય ભીમ. સાથે જણાવવાનું કે જુનાગઢ જિલ્લા સમસ્ત અનુસૂચિત સમાજ તથા મોટી મોણપરી અનુસૂચિત સમાજ દ્વારા વિશ્વ રત્ન મહામાનવ મસીહા નારી જાતિ મુક્તિદાતા અને બોધિસત્વ ભારત રત્ન the symbol of નોલેજના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ મોટી મોણપરી ગામે કરવામાં જઈ રહ્યું છે. તે પ્રતિમાનું અનાવરણ ભારતીય બૌદ્ધ સભાનું રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પૌત્ર આયુષ ભીમરાવ આંબેડકર સાહેબના વરદ હસ્તે થશે. તેમજ જિલ્લા અનુસૂચિત સમાજ દ્વારા સંજય સોલંકી કેસમાં સરકારશ્રીઓની રજૂ કરેલી આપણી માંગ પૂરી થઈ હોય, જેથી તે બાબતે આંદોલનની રણનીતિ નક્કી કરવામાં આવશે. ગણેશ જાડેજાના જામીન અરજીમાં દાદર દલીલો જામીન અરજીના નામંજૂર કરવાના વિરુદ્ધ વકીલે સંજય પંડિત સાહેબનું સન્માન રાખેલ છે. તે કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી જનક સમજવાનું તૃણ અદા કરવા તમામ ભીમસૈનિકોને, યુવાનો, આગેવાનોને, માતાઓ બહેનોને વિનંતી છે. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.